તો હેલો ગાઈસ, આજના વિડીયોમાં vlog બનાવી રહ્યા છે.
अच्छा।
મારો ભાઈ છે, આનું જ ચેનલ છે, પણ આના હું એન મમ્માનો છોકરો છું. જો અમે એની ઘરે આવી રહ્યા
अबे क्या बोल रहा है? पिलियल बोल, पिलियल।
છીએ અને અમે અત્યારના જઈ રહ્યા છીએ ક્યાં?
Poicha.
Poicha જઈ રહ્યા છીએ.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on.
તો ગાઈસ, અત્યારે અમે ગાડી બાંધેલી છે, 10,000 રૂપિયાની ગાડી બાંધેલી.
10,000 રૂપિયાની ગાડી બાંધેલી છે.
चुप रहना भाई, बंद करना तेरा बकवास बंद कर अभी, बहुत हो गया मजाक। होशियारी करता है, सब मालूम है सब।
અત્યારે અમે સિલ્વર ચોકડીએ ઊભા છીએ.
ગાડી ભાઈ
કેવી ચલાવી ગાડી?
મસ્ત.
મસ્ત ચલાવી, thank you. તો તમને અહીંયા આગળ સ્વર્ગ જેવો અનુભવ થશે, કારણ કે અહીંનું વાતાવરણ જ એવું છે.
તો ગાઈસ, અમે અત્યારના poicha આવી ગયા છીએ અને અત્યારના તમે જોઈ શકો છો અત્યારના જમણવાર હાલી રહ્યો છે અત્યારના. અને અમે પોઈચામાં અત્યારના તમને બધું બતાવશું અને અત્યારના અમે આગળ આગળ તમને બધું બતાવશું. પાછળ મંદિર છે, તમને હમણાં દર્શન કરાવું. તો ચાલો મળીએ. તો તમે અહીંયા પોઈચામાં આવો ને તો તમને આટલી વસ્તુ જોવા મળે છે. જો આ બધું છે ને ભગવાનના ફોટા છે, પછી આ બધું રમવાનું છે છોકરાઓને, બોટિંગનું છે, બધું છે. જો તમે જોવા જાવ બધું એમાં છે. તમે એને અહીંયા આવો ને પોઈચામાં તો અહીંયા આવજો જ તે, મંદિરે આવજો જ તે પાક.
ઓકે.
તમને બતાવું કે હવે શું થાય છે આગળ.
તો ગાઈસ, અત્યારે અમે મંદિરની ગેલેરીમાં છીએ. અત્યારના બહુ મજા આવે છે. અહીં જોઈ શકો છો તમે, વ્યૂ જોઈ શકો છો. અમે વ્યૂનો મજા ઉઠાવી રહ્યા છીએ, વ્યૂનો મજા ઉઠાવી રહ્યા છે. તો તમે અમારી સાથે જ રહેજો વિડીયોમાં અને આખો વીડિયો જોજો તમે. કહી દઉં, બોલું. તો ગાઈસ, અમે તો ગાઈસ, આજે અત્યારે ને જલ યાત્રા નીકળી છે, તો અમે હાથી ઊભો.
પછી અમે આગળ અહીં આવ્યા છે દર્શન કરવા, દર્શન કરવા, દર્શન કરવા. પ્રદર્શન થઈ ગયું છે આગળ. હવે આગળ હવે અહીંયા આગળ પોઈચામાં અમે બીજી બધી ઘણી બધી જગ્યાઓ જોઈએ છે, જેમાંની આ એક મસ્ત જગ્યા અહીંયા આગળ આવી છે.
એમાં અમે પ્રદર્શન જોવા આવ્યા છે.
મારી મામી.
અને લાઈક કરજો.
હા,
poicha જવા જેવું છે અને મંદિર પણ સારું છે. તમે ત્યાં જાજો અને ત્યાં તમને રમવાનું હોતન છે, નાના છોકરાઓનું, બોટિંગનું બધું છે, એટલે તમે ત્યાં જાજો. અને આ vlog તમને ગમ્યો હોય તો આ વિડીયોને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરી નાખજો.
બાય.
બાય.
તો અહીંયા આગળ vlog અમારો એન્ડ થાય છે. જમી વમીને હવે ઘેર જઈને ઊંઘી જઈશું, બહુ થાકી ગયા. ગુડ નાઇટ કહી દો.